લઈ લઉં છે.
બે લેવો તો બે લઈ લે.
15 પેની.
બટાકા તો છે આપણા ઘરે કે નથી?
એટલે અહીંના ડોલરમાંથી 15 પૈસા પ્રમાણે 2 કિલો, કિલો છે, 2 કિલોનું છે લગભગ.
તો બધા નથી. હા, ના બગડે તો લઈ લે તો લેવાય.
2 પેની, 2 પેનીનું એક પેકેટ, એક પેકેટ લગભગ 2 કિલોનું છે. 15 પૈસામાં 2 કિલો
પાલક અહીંયા
પાઉન્ડમાં. પાલક લઈ લે ને.
ના, પાલક શું કામ?
અચ્છા, આ ફૂડ બજાર
આ તો ખાલી કે છે.
લંડન ટેસ્કોનું ફૂડ બજાર છે. આપી આ ફ્લાવર છે ને,
ફ્લાવર મને અમુક વાર મજા નહીં આવે.
1.19.
આ હારું.
આ 1.19.
બ્રોકલી 1 પાઉન્ડ ને 19 પેની.
મોટું એક 80નું આવે.
આ બાદ નાના ફ્લાવર નથી.
અહીંયા નલ્લા નહીં મળે બધા.
માલલા નહીં મળે. લઈ લે ફ્લાવર.
એ કેટલાનું આ? 1.19.
પણ આટલો તો નહીં ચાલે ને આપણે બે
તો બટાકા નાખી દેવાના, ફ્લાવર બટાકા નંખાય ને, બટાકા નાખીને શાક બનાવી દેવાનું.
બહુ થઈ. આ તો ઘણું છે.
અડધું નીકળી જાય એટલે.
એ તો અડધું તો અહીંયા તો એવું જ હોય.
અને અહીંયા આવી ટ્રોલી લઈને ખરીદી કરવાની. હે,
તો હશે પણ મજા નહીં આવું બધું છે.
આ શું છે? આવું ફ્લાવરના ટુકડા જ છે,
એ ટુકડા આવે.
ટુકડા છે ફ્લાવર.
મોંઘા પડે તો પછી.
એ નહીં મજા આવે.
આ કોબીજ, કોબીજ બી આ રીતના તૈયાર પેકમાં. આ ફ્લાવર પેકિંગમાં મળે છે.
લાગે છે કે
હે,
સરખા જ છે, કઈ નહીં હવે.
આ
આ જરાક મોટું છે.
એક જ લઈ લે ને, એમાં મોટું લઈ લે ને. વજન બજન કંઈ નહીં, પેકિંગ કરેલું હોય એમ ને.
જો કેપ્સિકમ.
હા, પેપ્સિકમ.
વજન. હા, બધા બોલ.
આ લાલ, આ પીળા, લીલા, હા, આ બધા કેટલી જાતના પેપ્સિકમ. ટમેટા, ટમેટા બી પેક 99, 1 પાઉન્ડમાં પોઈન્ટ ઓછો. બહુ મોટો મેગા સ્ટોર છે ટેસ્કો.
મકાઈના આવા મળે ને.
મકાઈ બી આ રીતના છૂટી. ચોકલેટના ડબ્બા. દૂધ લેવાનું છે ને દૂધ. આ દૂધના પેકિંગ છે. બહુ બધી અલગ અલગ દૂધ ક્વોલિટી આવે. જાડા પતલે.
આ તો નાનું મોટું છે.
અચ્છા
પણ આ ઓર્ગેનિક આવે.
અચ્છા,
પણ આ ફેટ વાળું તો આવે જ, આ તો બધું એકદમ જ પેલા આવે.
આ જ લઈ લે. આ કેટલાનું? આ
2.30.
2 પાઉન્ડ ને 30, અઢી, 2 ને 30. કેટલો આવે? 2 લીટર?
ના, 3.5.
4 લીટરનો.
2.5 પાઉન્ડમાં 4 લીટર દૂધ આવે આયરું. પેક મૂકી દે આમાં. હા, અંદર મૂકી દે આમાં.
હા, એમાં જ.
ટ્રોલી લઈ આવું.
એ મેં નહીં, પણ બટાકું આવ્યું એટલે બાકી પેલી ટ્રોલી.
આ બધી દૂધની આઈટમ છે.
બધું, હા.